હા,
વેવાણને પૂછતો તો ઢેક તેડવા આવવાના છે માંડી વાળવાના છે?
પૂછવું છે.
કદાચ માંડી વાળે તો આપણે બીજો પ્રસંગ ડોહો કરવો નહીં. ખોટું ખોટું હાસુ હાસુ ન પૂછતી.
હમ
હા, ખોટું ખોટું.
હે વેવાણ,
બોલો ને વેવાણ.
ઠેકમાં આવવાના છો? ઠેક તેડવા
વેવાણ, આ તો કઈ પૂછવાનું હોય, ઢેક તેડવા તો આવવાનું જ હોય ને.
આવવાના છો?
હા
એ ભલે, કાંઈ વાંધો નહીં ભાભી.
હા, કઠણાઈ.
હા પાડી હો. હું તમને ના પાડતી હતી, પૂછવાનું જ નહોતું.
કાંઈ વાંધો નહીં, આપણે ક્યાં કઈ કમી છે બેન?
હા, તો એ તો હું કઉ છું.
હે, ખાઈ ખાઈને કેટલું ખાઈ જાય, કઈ રજવાડું નહીં લઈને વયા જાય. હું જાય હું ગઈ, હું કેવી બેઠી, તાર જેઠ કેવા બેઠા? માર દેર મન બુદ્ધિ નો છે, બાકી તાર જેઠમાં કેટલી બુદ્ધિ છે?
લે,
હે, એટલે ખોટું ન લગાડતી.
મન ન લાગે ખોટું એનું કયો તો. મેં કઈ કીધું મોટા ભાઈ વિશે તમને? હે,
સામને જીભ કેવાય છે બાપા.
એમ કઈ થોડું હાલે? એટલા બધા માણસ વચ્ચે કહેવાય જાય એમ.
હારો, પછી ઘેર જઈને બાદ લેવું. હે વેવાય, તો ઠેક તેડવા આવવાના છો?
બોલો ને. હા વેવાણ.
કેટલા આવશે અંદાજે? આ તો કદાચ તમારે ન આવવું હોય, કામકાજ હોય અને ન આવવું હોય તો તમારે એક જણાને મોકલજો. હે વેવાય, તમને કહું તું ઘડીક મૂંગી નહીં નહીં કશું તમારે ઢેક તેડવા ન આવવું હોય તો આમાંથી એકાદ જણને સવારમાં મોકલી દેજો.
હા વેવાણ,
અમારે ઘેર ચા પાણી પીને સગુણાને તેડીને વહી આવે. વાહો ભાઈ, અમારે એક જણ મોકલશું તમારે ઘેર, એ બપોરે જમી કાઢીને પાછો તેડીને વહી આવે, પ્રશ્ન હું થઈ જાય.
એટલે હા વેવાણ, આમ જ પંચનામું કરવાનું છે ને, અમારું જ ખાવાનું છે તમારે?
ના ના, આ તો તમારે કામ હોય તો, કારણ કે કારખાના ઘરના હાલે એટલે બાપા તમે નવરા ન હોય
ના ના વેવાણ, અમે નવરા જ છે, આવવાનું જ છે.
તો આવશો. કેટલાક અંદાજે આવશો?
બે બે હજાર આવશું વેવાણ.
એટલે
હે,
હા,
કેટલા?
કેટલા?
બે હજાર વેવાણ.
તે ભલે ને બે ત્રણ હજાર આવો, અમે ક્યાં કઈ કઈ.
હા, વ્યવહાર મોટો લાગે છે.
હા
કઈ વાંધો નહીં, બે હજાર માં આમ તેમ નહીં કરો ને, કારણ કે અમારે ડીશ માથે રસોડું દેવાનું, કેટરસ વાળાને બોલાવવાના છે.
ના ના વેવાણ, એવું છે
હા, પછી બે હજાર માં જોવાન્યા કેટલા આવશે ને ભાભલા કેટલા આવશે?
વેવાણ? એનું પૂછવાનું કારણ
લે, તમે અમારે રસોડામાં પહેલી વાર અમારે બધાને પેરમણી કરવાની છે.
પેરામણી કરવાના
નાનાથી નાનાથી
હા,
હે?
નાનાથી મોટા બધાને પેરમણી કરવાની છે.
સાતસો સાતસો ગણી લ્યો વેવાણ, વધઘટ આમ તેમ નહીં થાય.
પછી વધઘટ નહીં થાય ને, પછી સાતસો ને કયો આઠસો છોકરા લાવો તો ને એડ્રેસ પહેરીને બેઠા એવા મારે સોયનો સબો ન પહેરાવાય.
હા, એ વાત સાચી વેવાણ.
હે, પછી પચાસ સાઠ વર્ષના દાદા હોય, પચાસ સાઠ વર્ષના દાદા હોય તેને મારે જીન્સ ને ટી શર્ટ નો પહેરાવાય. અને બાયુને કહી દેજો છોકરા ગણતરી બાર,
કેમ છોકરા ગણતરી બાય
એક હોય તો એક, બબે હોય તો બબે છોકરા હોય એટલા લેક્યો આવે, કારણ કે રાજકોટ અમે બુધવારી માંથી જથ્થાબંધ દેરાણી જેઠાણી સડિયુના ઢેગલા ઉપાડી આવ્યું છે.
એવું છે એમ ને?
હા, એટલે છોકરા ગણતરી બાર.
ભલે વેવાણ.
હાલો તી જય શ્રી કૃષ્ણ કરી લ્યો રૂપા.
એ જય શ્રી કૃષ્ણ દેવાય.
એ મારે થોડીક ફેન્સી છે એટલે વેવાન કેવા ગઈ, પણ તમને વેવાય સંભળાય બાપા. લ્યો, જય હનુમાન દાદા.
બાપા ભક્તિ મારે મન છે ને સમરા કાઢી ગયા. આ તો મારે ક્યાં કઈ બોલવાનો ટાઈમ છે? હે આપણે પંચાયત ગમે રૂપા કોઈની બિલકુલ.
ગમે જ નહીં, આપણને બિલકુલ ઈ પસંદ જ નથી.
હે તારી પીન ગોતમાં બાપા મેં હાસવીને રાખી છે.
હે ને તો હું ઈ જ કા સગોની ગોતું છું અહીંયા.
હું કહું મને ખબર હોય બાપા એ કયું ની ઘૂમરા મારે આમથી આમ ને આમથી આમ આમથી આમ,
ભાભી, એટલે મને એમ થયું કે અહીંયા હતી ગઈ ક્યાં, મેં કીધું.
પણ મને ખબર હોય ને મારા રૂપાન ફર્નિચરમાં ત્યાંથી પીન પડી ગઈ એમ.
હા તો બહુ સારું લ્યો.
હારું વેવાણ, જય શ્રી કૃષ્ણ બાપા, ખોટું ન લગાડતા હો. હાલો હાલો.
ભલે વેવાણ,
એ જાય સી.
એ વેવાણ પાછા આવજો હો.
એલી કઈ સાંભળ્યું?
હા
હું બોલ્યા વેવાણ?
એ પાછા આવજો એમ કઉ છું વેવાણ.
અમે
એટલે ન્યા ન્યા રહ્યો, અહીંયા આવવાનું નથી કેતી હું.
અમે આ પાસ્યું આવીએ,
હા આવ્યા, તમે કીધું.
તમને કીધું આવજો એમ.
એટલે મેં એમ કીધું આવજો એમ, અહીં પાછું આવવાનું નહોતું કીધું વેવાણ.
લે બોલ, ઓલા નાના છોકરા નો કે ટાટા એમ કીધું આપણને, તો આપણે આવ્યા.
તમારે એમ કહેવાય મારી દેરાણી થોડીક છે ને આમ ઊંચી ડિગ્રીમાં છે, એટલે સમજી ગયા તમે.
એટલે હું કહેવા માંગો છો ભાભી?
કેટલી અંદાજે કેટલી ડિગ્રી છે?
મારી મારી દેરાણી ફેન્સી વીઆઈપી છે. આની મારી દેરની પેલા ઠેઠ લંડનમાં દીધેલી હતી, ત્યાં ઓલા ભૂરિયા નીટ મારીને આવતી રહી છે.
એવું છે.
એટલે તમે છે ને હાદાઈમાં ન કયો બાપા, આમ સીયુ ટાટા કયો તો અમને ખબર પડે કે જવાનું કયો છે.
હવે પણ એવું મને પાછું આવડે નહીં ને.
નહીં હારું તો ન આવડે તો હારું.
નહીં.
હાલો બાપા.
તો હાલો હવે આપણે,
અને અહીંયા તું ફોર વ્હીલમાં બેહવાનું છો કે ખટારામાં ક્યારે?
હું ખટારામાં ભાભી આવું.
હા તો તમે બે માણા એક કામ કરો, ફોર વ્હીલમાં બેસો ને અમે બે માણા ખટારામાં બેસી જાવ.
હા બસ.
હો હારું હાલો, જય શ્રી કૃષ્ણ. હો એ એક વાર.